કેદારનાથમાં બનેલી ભૂસ્ખલનની ઘટનાને લઈને દાહોદના યુવાને જે સમગ્ર ઘટનાને વર્ણવી તે જુઓ અમારા ખાસ અહેવાલમાં. દાહોદના ફતેપુરા વિસ્તારનો એક યુવક જે છે તે સાયકલ પર ચારધામ યાત્રા માટે નીકળ્યો હતો. દાહોદ જિલ્લાના લોકોએ ઉત્સાહભેર સાથે તેને દાહોદ જિલ્લામાંથી વિદાય આપી હતી અને તે હરિદ્વારથી ગંગાજળ લઈને કેદારનાથ તરફ આગળ વધી રહ્યો હતો. તેને ચારધામ યાત્રા માટે નીકળ્યો હતો. તે દરમિયાન કેદારનાથમાં વાદળ ફાટતાની સાથે જ લેન્ડસ્લાઇડની ઘટના બની હતી. લેન્ડસ્લાઇડની ઘટના એટલી ભયાનક હતી કે તે દ્રશ્યો જોયા બાદ જે ચિરાગ વળવાઈ નામનો જે યુટ્યુબર છે, જે સાયકલ લઈને ચારધામની યાત્રા માટે નીકળ્યો હતો, તેને ત્યાંની પરિસ્થિતિ સ્થાનિક મીડિયા સાથે, એટલે કે અમારી સાથે તે ગ્રાઉન્ડ રિપોર્ટ અમને બતાવ્યો હતો. તે ગ્રાઉન્ડ રિપોર્ટના દ્રશ્યો જોઈને આપ પણ હચમચી જશો કે કઈ રીતે કેદારનાથમાં જે લેન્ડસ્લાઇડ થઈ છે અને લેન્ડસ્લાઇડ વચ્ચે વાદળ પણ ફાટ્યું છે અને સમગ્ર ઘટનાના દ્રશ્યો એટલા ભયાવહ છે કે આપ એ દ્રશ્યો જોઈને આપ પણ હચમચી જશો. જુઓ અમારા સમગ્ર અહેવાલમાં ચિરાગ વળવાઈ શું કહી રહ્યો છે.
મારું નામ છે ચિરાગ વળવાઈ અને હું દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ભોજેલા ગામથી છું અને ચાર ધામની સાયકલ યાત્રા કરતો હતો. તો 31 દિવસમાં હું પહોંચી ગયો હતો સોનપ્રયાગ અને સોનપ્રયાગથી કેદારનાથ ધામ હતું 25 કિલોમીટર. તો જે દિવસે હું રાત્રે રોકાયો હતો સોનપ્રયાગમાં, તે દિવસે રાત્રે ગૌરીકુંડમાં વાદળ ફાટ્યું. ગૌરીકુંડ જ્યાં હું રોકાયો હતો ત્યાંથી 5 કિલોમીટર હતું. તો ઘણા ખરા યાત્રીઓ ચાલતા હતા અને વાગ્યું છે, બાકી તો બીજા તણાઈ ગયા છે, જેમનો કોઈ મળવાની શક્યતા નથી. 4 દિવસ થઈ ગયા તો લોકોને ત્યાંથી હેલિકોપ્ટરથી લાવવામાં આવી રહ્યા છે. ઘણા ખરા લોકો જેમની જે મૃત્યુ પામ્યા છે એમનો કોઈ મળવાની શક્યતા નથી અને ઘણા ખરા લોકો જીવતા આવી રહ્યા છે ત્યાંથી. તો આજે 4 દિવસ થયા, હજી 1500 જેવા લોકો બાકી છે. આજે 4 દિવસ થઈ ગયા છે અને 1500 જેવા લોકો હજી બાકી છે. અને ઘટના બની તે રાત્રે ત્યાં લોકોને સેફ રીતે રાખવામાં આવ્યા હતા અને ત્યાંથી સવારે 7 વાગ્યા, 6-7 વાગ્યે રેસ્ક્યુ ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને તેમને કાઢવામાં કામમાં લાગી ગઈ હતી. અને જ્યાં હું રોકાયો હતો ત્યાંથી થોડો 50 મીટર આગળ, 50-100 મીટર આગળ રસ્તો ત્યાંથી પણ તૂટવા લાગ્યો હતો. તો સીધો ગૌરીકુંડ સુધી રસ્તો તૂટી ગયો હતો. અને જે બીજા દિવસે 4 વાગ્યે જેમ પાછા આવી રહ્યા હતા હેલિકોપ્ટર દ્વારા, એમને હું મળ્યો. હું સેફ જગ્યામાં હતો, પણ ત્યાંના લોકોએ મને કીધું કે તમે ગુજરાતથી આવો છો ભાઈ, એટલે તમે જેમ બને એમ અહીંયાથી નીકળી જશો એ તમારા માટે સારું રહેશે. તો હું ત્યાંથી નીકળીને પહોંચી ગયો છું હરિદ્વાર. હરિદ્વાર અહીંયાથી લગભગ 200 કિલોમીટર જેટલું છે, એટલે હરિદ્વારમાં હું આવી ગયો છું સેફલી. મને કંઈ થયું નથી, પણ હું ત્યાં હતો તો ત્યાંના લોકોનો મેં એક્સપિરિયન્સ વાતો કરી તો જે લોકો ત્યાંથી આવતા હતા એ કહે છે કે આ અમારો બીજો જન્મ છે અને જેની જોડે તેમનો દોસ્તાર હોય, ફેમિલી મેમ્બર હોય, એ બધા હોય, જેમાંથી એક એક જણ બચીને આવતું હતું. બાકી તો બીજું કોઈ મળવાની શક્યતા નથી. કોઈના ફોન પછી ત્યાં કોઈ કોન્ટેક જ નથી. જે નીચે આવીને પછી એમનો વેઇટ કરતા કે હમણાં આવશે, હમણાં આવશે, પણ ત્યાં કોન્ટેક થાય એમ જ નથી. ત્યાં નેટવર્કની પ્રોબ્લેમ છે, કોઈનો ફોન નથી લાગતો, એવું હતું. તો જે હેલીપેડ છે ત્યાં લોકો સેફલી પહોંચી જાય છે, પણ જે ફેમિલી મેમ્બર છે, દોસ્ત છે, તો એમનો ત્યાં વેઇટ કરી રહ્યા છે લોકો. 4 દિવસ થઈ ગયા લોકોને ત્યાંથી કાઢવામાં જ, ત્યાંની રેસ્ક્યુ જે ટીમ છે એ એમને કાઢવામાં જ લાગેલી છે. સવારે 6 વાગ્યાથી કામ ચાલુ થઈ જાય છે. અને કેદારનાથ તો હમણાં આપણા જે ગુજરાતના તમે લોકો છો બધા, તો કેદારનાથનો જો હમણાં આવવાનું, યાત્રા કરવાનું તમે પ્લેન કર્યો હોય તો હમણાં બંધ રાખજો. એક મહિના સુધી તો કેદારનાથ બંધ જ રહેવાનું છે, કેમ કે ત્યાં રસ્તો બનવાનું કામ ચાલુ થશે તો વરસાદના લીધે તૂટી પણ જાય છે. એટલા માટે હમણાં તમારી યાત્રા બંધ રાખજો. ભગવાનની કૃપા હતી, આપણા મહાદેવની કૃપા હતી ને, તો હું ત્યાં રાત્રે રોકાઈ ગયો સોનપ્રયાગમાં અને સોનપ્રયાગથી પાછો વળીને હું હરિદ્વાર આવી ગયો છું. મેં બધાને પૂછ્યું જે ઉપરથી આવતા હતા લોકો એમને, તો એ લોકો કહે છે કે 100થી વધારે લોકો તણાઈને ગયા હશે, મળવાની કોઈ શક્યતા છે નહીં, કેમ કે ત્યાંથી જે પથ્થરો પડતા હતા એમની સાથે પાણી હતું અને પાણી સાથે લોકો નીચે ખાઈમાં ગયા અને એટલું બધું જોરથી પાણી જતું હતું. જે રાત્રે હું સોનપ્રયાગમાં રોકાયો હતો, ખાલી 100 મીટરના અંતરમાં જ રોકાયો હતો પાણીથી દૂર, તો એટલો બધા પથ્થરો રાત્રે ટકરાતા હતા અને ત્યાં એકદમ દોડધામ મચી ગઈ હતી સોનપ્રયાગમાં. અને 4 દિવસમાં 8,000ની આજુબાજુ લોકોને હેલિકોપ્ટર દ્વારા ત્યાંથી કાઢવામાં આવ્યા છે. હજી પણ 1500 લોકો ત્યાં ફસાયેલા છે, જેમને હજી પણ કાઢી રહ્યા છે હેલિકોપ્ટર દ્વારા.